રાહુલ ગાંધી અમેઠીથી અને પ્રિયંકા ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડે તે લગભગ નક્કી થઈ ગયું છે. કોંગ્રેસે આ બંને બેઠકો પર આંતરિક સર્વે હાથ ધર્યો હતો. તેના રિપોર્ટ મુજબ આ બંને બેઠકો પર ગાંધી પરિવારના ઉમેદવારોને મેદાનમાં ઉતારવાનો નિર્ણય કરાયો છે. પ્રિયંકા ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડશે તો તેમની આ પ્રથમ ચૂંટણી હશે. રાહુલ ગાંધી કેરળની વાયનાડ બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. ત્યાં 26મી એપ્રિલે મતદાન છે. આ પછી કોંગ્રેસ ગમે ત્યારે અમેઠી અને રાયબરેલીથી ઉમેદવારોની જાહેરાત કરશે. બંને સીટો પર નોમિનેશનની છેલ્લી તારીખ 3 મે છે. પાંચમા તબક્કામાં 20 મેના રોજ અહીં મતદાન થશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રીએ નામ ના આપવાની શરતે ભાસ્કરને જણાવ્યું છે કે સોનિયા ગાંધી ઈચ્છે છે કે પ્રિયંકાને રાયબરેલીથી અને રાહુલને અમેઠીથી મેદાનમાં ઉતારવામાં આવે. આ અંગે સર્વસંમતિ પણ સધાઈ છે, કારણ કે પાર્ટીએ આને લઈને એક સર્વે પણ કર્યો છે, જેમાં અમેઠીમાં સાંસદ સ્મૃતિ ઈરાની વિરુદ્ધ એન્ટી ઇન્કમ્બન્સી હોવાનું બહાર આવ્યું છે. અગાઉ રાહુલ પ્રિયંકા અહીંથી ચૂંટણી લડવા માટે તૈયાર નહોતા, પરંતુ હવે બંને માની ગયા છે. અમેઠી અને રાયબરેલી ગાંધી પરિવારની પરંપરાગત બેઠક રહી છે. રાજીવ ગાંધી અમેઠીથી 4 વખત સાંસદ રહી ચૂક્યા છે, જ્યારે સોનિયા ગાંધી 5 વખત રાયબરેલીથી સાંસદ રહી ચૂક્યા છે. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી પ્રચાર માટે gujarat આવશે. વલસાડ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ માટે પ્રચાર કરવા માટે પ્રિયંકા ગાંધી gujarat આવવાના છે. 27 એપ્રિલે પ્રિયંકા ગાંધી ધરમપુર આવશે અને જાહેર સભાને સંબોધન કરશે. એઆઈસીસી સભ્ય ગૌરાંગ પંડ્યાએ પ્રિયંકા ગાંધીના કાર્યક્રમને લઈને જાણકારી આપી.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા આદરણીય પ્રિયંકા ગાંધી વાડ્રા 27મી તારીખે 27 એપ્રિલે ધરમપુર ખાતે જાહેર સભાને સંબોધશે. આજે સવારે જ આ બાબતનું કન્ફર્મેશન આવ્યું છે.
ધરમપુરના દરબારગઢમાં સવારે 10થી 12:30 સુધી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. કાળઝાળ ગરમીને ધ્યાનમાં રાખીને સભા માટે આ સમય નક્કી કરાયો છે. તો સાથે જ બાદમાં રાહુલ ગાંધી પણ પ્રચાર માટે gujarat આવે તેવી સંભાવના છે. કોંગ્રેસના નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયાના 3 દિવસે પણ ટેકેદાર તરીકે સહી કોણે કરી તેની તપાસ હજુ સુધી નથી થઈ. સુરત બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ઉમેદવારી પત્રમાં થયેલી સાચી ખોટી સહીના વિવાદ પછી ફોર્મ રદ થયું હતું. ટેકેદારોને સાથે રાખ્યા વિના નિલેશ કુંભાણીએ ચૂંટણી અધિકારીને ફોર્મ આપ્યું હોવાથી તેમની સામે ઠગાઈનો ગુનો બની શકે છે. કુંભાણીના ટેકેદારો રમેશ પોલરા, ધ્રુવિન ધામેલિયા અને જગદીશ સાવલિયાની ઉમેદવારી પત્રની સહીઓ અને તેમની સહી ખોટી હોવા અંગે સોગંદનામામાં કરેલી સહીઓ દિવ્ય ભાસ્કરે ફોરેન્સિક એક્સપર્ટ પાસે ચકાસણી કરાવી હતી. એક્સપર્ટના કહેવા મુજબ ટેકેદારોની સાચી અને ખોટી સહીમાં સામાન્ય અંતર છે. ટેકેદાર રમેશ પોલરાની સહીમાં ર, રા અને બ કરવાની હેબિટ બિલકુલ સિમિલર દેખાઈ આવે છે.
જ્યારે ધ્રુવીન ધામેલિયાની બંને સહીમાં ડી બનાવવાની હેબિટ, એચ, આર, આઈ અને લાસ્ટમાં એન બનાવવાની હેબિટ બિલકુલ સિમિલર લાગે છે. અને જગદીશ સાવલિયાની બંને સહી અલગ અલગ ભાષામાં થઈ હોવાથી કંઈ પણ કહેવું મુશ્કેલ છે. પરંતુ આ ત્રણેય વ્યક્તિઓના સ્પેસિમેન અને કુદરતી સહીના નમૂના મળે તો 100% કહી શકાય કે આ બધી સહીઓ એક જ વ્યક્તિએ કરેલી છે કે કેમ. બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે.